હો એક જ આશા તારી રાખું મારી માતા.
તારી વીસ હજારનો મેળ પડ્યો હ, પણ ઠેલે ઓલો લેવાનો કોઈ આઈડિયા મગજમાં આવતો નહીં. પહેલાં તો જબર આઈડિયા આવતો હતો, પણ હવે મગજમાં બેન્ડ મરી ગયો, હમણાં કોઈ આઈડિયા આવતો નહીં. હું આઈડિયા કરું? ઠેલો લઉં પોલીસ પાસેથી ઠેલો લેવો ને એટલે સોચાની વાત નહીં, કોઈક આઈડિયા મારવો પડશે. હળી ગયેલા મગજમાં કોઈક આઈડિયા કાઢવા દે. હા, આઈડિયા તો આવ્યો છે, જો કોમ કરી જાય તો. આરો આઈડિયા કોમ કરી જાય તો આ મંગાના વીસ હજાર પાકી જાય, એટલે ઉતરાણ કળા ને ધડા થઈ જાય આપણી. એટલે અમારું બેટું પોલીસમાં જવું તો પડશે કે ચોકડી પર પોલીસ છે, કેટલા સમય જોવા દેજે હેડજી. ઓહો હો, પોલીસ તો ઊભી રહી છે, પણ હવે કરવું હું? ઠેલો એ કમ્પ્લીટ પગમ પડે છે. મારું બેટું ઠેલામાં એવું શું હોય એ તો મારા બેટા કીધું જ ના હોય ને લે કે ખાલી લઈ આવવાનું કીધું. આપણે હું વીસ હજારથી મતલબ હોય, પચાસ હજારનો માલ ગમે તેટલાનો. હેડ મને જવા દેજે, હેડ જે.
ઉભા રહો. શું થયું કાકા? શું થયું? શું થયું કાકા?
પાણી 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 ઠેલાનું પડી સાહેબ, પાણી લાવો તો.
ઉભા કાકા, પાણી લાવું. આ હારું હેડો.
પાણી પાણી પાણી. તારી સાહેબ પાછું જોયું, લોચા મારે. આ ચેડી પડ્યા હી, જલ્દી જલ્દી દોડવું પડશે.
આ બકાઈ ગયો, બકાઈ ગયો. અરે પકડી જાય ને તો ને મારીને તોડી નાખું.
મારા બેટા ચેડી ચેડી આવી,
પકડવા દે આવો પેલા. આ બકાઈ ગયો પણ આને પેલા પકડવા દે. બોલ લે.
ચેડી ચેડી પડ્યા હી, જલ્દી જલ્દી દોડવું પડશે, જલ્દી જલ્દી.
બોલ, તું ઠેલો લઈને દોડે.
સાહેબ ચેડી ચેડી પડે, જલ્દી જલ્દી. હવા થઈ જલ્દી. હાય બાપા રે, લોચા મારે હી સાહેબ આવી ગયા હી, પકડાઈ ગયા તો દંડા ખાતા મરી જવાના છીએ.
હા, ઉભો રહો.
મંગો બા દોડો. આ તારી સાહેબ ચેડી ચેડી પડે છે, દોડવું પડશે લ્યા, નકર મર્યા.
ઉભો રહો.
આ તારી સાહેબ ચેડી ચેડી પડ્યા હી, શું કરવાનું?
આ ઉભો રહો.
મોત આવી ગયું છે, દોડવું પડશે લ્યા.
ઉભો રહો, તું ચોરી કરી. ઉભો રહો.
બાપા રે, મોત આવી ગયું. આ સાહેબ તો ચેડી ચેડી પડ્યો છે લ્યા, શું કરવું હવે? થાચી ગયો
આ મને અરે ધોળા ધોળા થકવાઈ નાખ્યું. બોલે.
બાપા રે. અલે આ સાહેબ
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઓય તું ચમ દોડતો તો?
હા હા, પાણી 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 પાણી
ચમ દોડતો તો? નહીં પાણી પાણી આલું. ચમ દોડતો તો? હા, આવું નાટક કરે નહીં, આવું આવું નાટક કરે નહીં, કરે નહીં, નાટક ના કરે. દોડતો તો આટલી ગાવ દે. બકાઈ ગયો. હાય રહ્યો,
પાણી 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 પાણી.
બકાઈ ગયો. ઉભો રે તું.
ઓ અરે તો આઈડિયા કોમ ના આવે, પાણી વાળો બીજો આઈડિયામાં આવે પછી. હા
અરે હું થયું? ઉભો રે.
હટ.
હું આ ઠેલા એમ કે
સાહેબ, મને જવા દે ને, કમ તમારી હાથ પીઢીઓ વિખેરી નાખ્યું.
ઉભો રે. ઢોકલા બધા, ઢોકલા બધા, ઢોકલા બધા.
હટ હટ.
अबे साले।
હા હા હા, સાહેબ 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 સાહેબ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય સાહેબ, ભૂલ થઈ જાય.
હા, ચા એવું કરી
નહીં કરું, નહીં કરું, નહીં. મારે કોઈ આ ઠેલામાં લેવા દેવા જ નહીં.
તા આ તું ઠેલો લાવ. કેમ દોડે તમારે બકાઈ?
એ તો મને એક જણાએ કીધું હતું એટલે.
એને બોલાય, જે એને બોલાય, હાલ બોલાય ને. ફોન તા જોડે બોલાય ને, બોલાય
ઓહો, હા, અરે ગુજામ પણ એનું શું કામ છે
એને બોલાય ને. તું જોડે કહો તું પોલીસ ખોના ભેટ પછી
ભાઈ? કોના નહીં મારે ભાઈ, પણ હું કહું
હું તો હું આ ઠેલામાં ત્યાં બધું લઈને તઈ દોડો હો.
સાહેબ, મને નહીં ખબર ઠેલામાં એવું તો હું હો.
તો હું કા લઈને દોડો તાર?
પણ મને તો એક ભાઈએ કીધું કે તને વીસ હજાર રૂપિયા આલું, તું ઠેલો લાવી આલે. તો હું તો તેમાં ઠેલો લાવ્યો.
એ જે હોય એને ફોન કરી હાલ હાલ બોલાય, નકર તને તોડી નાખ્યું હું.
પણ સાહેબ, તમે વહીથી અંતાઈ જાઓ ને તો જ આવશે, એવું નહીં આવો.
હા, હું હંતાઈ રહ્યો પેલો.
હા
એને ફોન કર તું, હાલ બોલાય. હું પેલો રહ્યો, હું જોઈ રહ્યો આટલે.
હા હા, જો અરે તારી પેલા એમાં નંબર આવ્યો તો નહીં? ઓહો, હાલે તો ખરું. હું ફોન કરવા દે. અલે ફોન કરવો પડશે.
આ હું પેલા લેબડા અઠા હંતાઈ રહ્યો અને દોડવાની કોશિશ કરતો ને, ના ઠેલો નહીં મેળવાનો, આપણે પાડી દે.
અરે ઠેલો જ મિલતા જાઓ. હા, નહીં તો ઠેલો જ મિલતા જાઓ. પણ મારું બેટું આપણને કોઈ ખબર નહીં, ઠેલામાં ખોટો પોલીસ કેસ આપણા ઉપર થાય. એને કઈ ફોન લગાવી દેવા દે પેલા ભાઈને, હીરો જોવાના આપણે શું રહેવા દેવા યાર.
પેલો ફોન લગાવે તો હા, ઉભો બોલાવા દે.
હલો,
તો કાકા બોલો.
હું કહું તમારો ઠેલો રહ્યો ને એ મારા હાથમાં આવી ગયો.
હા, બોલો બોલો. કઈ કઈ જગ્યા છે? કઈ જગ્યા બોલો, હું તો વીસ હજાર રૂપિયા લઈને આવું ફટફટ.
આપણો પેલા આપણું ફાર્મ હાઉસ નહીં પેલું નેળવાળું, પેલો કૂવો રે કૂવો.
હા, ના ખબર નહીં તમને, ખબર નહીં મને કોઈ બધી. તો રોડ પર જાઓ કે ડાયરેક્ટ લાઈન પર?
ના યાર, રોડ ઉપર લોચા સાહેબ ઊભી રહ્યો.
કેમ નહીં? હું જોઈને આવી ગયો.
હું લોકેશન મોકલું, તમે આવો ને યાર.
હા, જલ્દી મોકલજે ફટફટ હેડો.
હા આવો હો. મારો બેટો મને કે રોડ ઉપર આવો. રોડ ઉપર હું એકનથી લગી રખા હવા મળે એવું નહીં. પેલો સાહેબ લો હંતાઈને બેસી રહ્યો હોય. આપવા દેવા હે. હા, લોકેશન મોકલી દેવા દે. મોકલી દીધું.
એ બોલાય કે નહીં? આ ડોહલા બોલાય કે નહીં?
આવા આવા, શાંતિ રાખો હો.
હા, બોલાય ફટફટ.
હા હા હા, હળો આપણે છૂટી જઈએ કે રમાઈ.
મારું બેટું કાકાએ ફોન તો કર્યો કે તાર ઠેલો મળી ગયો, મને ફટફટ જવું પડશે એવું. કાકા, તમે મારા અંગાત આવો દગો કર્યો, હું તમને વીસ હજાર રૂપિયા આલવાનો હતો. ઓને પકડો.
હોભળો, તારું કામ હું કરવા જતો જ તો, અને
એ તો મને પકડાય છે.
હા
હોભળ, હું તને અમારો ચેવો પ્લાન હતો એ હોભળ.
હા
એની ચડી પડે, જલ્દી જલ્દી હવા થઈ જવા દે. હાય સાહેબ જતા રે બાપા રે. હાય ત્યાં મારું બેટું એવું તો આમાં શું હ, મને જોવા દેજી. ત્યારે સાહેબને બધા પેલો મનાલી જો હ. અરે હા તારી આમાં તો જબરજસ્ત લે બાપા, તો ખોટું કોમ કહેવાય, આવું કોમ ના કરાય. મારે એમ કરું, સાહેબના વાતની જોન કરી દેવી પડશે અને આ ખોટા લાલચમાં આવી આટલું બધું નુકસાન ના કરાય. સાહેબને કહી દેવું પડશે કે આમાં ચાઇના દોરી હ, ચાઇના દોરીનો વેપાર ના થવા દેવાય, પૈસા તો થયું ના કરે. આપણો તો યા પાંચ વીઘા ઈંડા વધારવા દેવું, પણ આવો ધંધો નહીં કરવો. સાહેબ આવે ને પાછા એટલે હાલ દો એટલી મને આટલો પૂરે દે. હા
હો, આમ તો જેને કોમે નહીં જેવું અમે જતા તો જ્યો છે.
સાચું
અરે લે પકડો.
સાહેબ, કેમ પકડો?
હા હા હા, ઉપર તું પેલા કોક લાય.
ઓ સાહેબ, પણ મને ખબર પડી જાય મારું હે. અને તમને કહું, આમાં પેલી રહ્યું હો, તમને ખબર હું હમાય
ના, મને નહીં ખબર.
ચાઇના દોરી હો.
આ તારે ખોલીને જોઈ લીધું?
ઓ મેં જોઈ લીધું એટલે તો ઉભો રહ્યો હું તાન. હું મારામાં પેલામાં કે કે સાહેબ પાંચું ઠેલો લઈ આલી ને તો કે વીસ હજાર આલું, પણ મેં જોયું નતું. હું ડાયરેક્ટ તમારા પાસે ઠેલો લેવા આઈડિયા મારે બરાબર, પણ મેં ચાઇના દોરી ને એટલે હું કહું સાહેબને હોમાંથી આલી દે, મારે લેવું નહીં. પણ હું કહું સાહેબ મને ખબર નહીં, હું ઓળખતો નહીં, પણ આપણે એને બોલાવો ને તો એક આઈડિયા હ કે હું ઠેલો લઈને દોડું અને તમે મારા ચેડી ચેડી દોડો.
એ કોણ હતું એ રહ્યું? કેવો? હા
પછી એક જગ્યા આવે ને એ કે એ કે જે જગ્યાએ બોલાવે ને મેં એ જગ્યાએ હું ભય પડું અને તમે મને પકડી રાખો, પછી હું એને ફોન કરીને બોલાવું.
હા, એ હાર.
એટલે હાથસો હાથસો જે માલિક રહ્યો ને એ પકડી જાય. તો કે મને તો હું તો અભણ ડોહું, મને આમાં ખબર પડવાની નહીં. એટલે જો હું ઠેલો લઈને દોડું, તમે મારી ચેડી દોડો.
હા,
હવે આપણે કરવાનું છે નાટક, બરોબર?
એ હાર,
અને પેલા પકડવાનો અસલ વેપારી હો.
એ હાર,
એ હું થોડું દોડું, પછી તમે ચેડી દોડો તાણે આપણો પ્લાન સક્સેસફુલ થવો જો હો.
હારું.
ઓ હું દોડ દોડો તાણે તમે બાપા રે
હા,
ખબર પડી ચમ આવો નાટક કર્યો કે તારા પણ તારા થેલામાં શું હોય
ઓવે પણ કાકા, હાવ આવો દગો ના કરાય, મારા પચાસ હજાર નો સવાલ હ.
એ નહીં, તારા થેલામાં શું હોય? મેં એટલે સાહેબ આમ પેલા જતા હતા ને એટલે મેં જોઈ લીધું તું કે આ તો ખોટું કામ હ. એટલે તું રહ્યો ને એ ચાઇના દોરી વેપાર કરતો હતો, અમારે ચાઇના દોરી હતી, એટલા માટે મેં સાહેબના બેને ભેગા થઈ મેં દોડવાનું નાટક કર્યું. હું એમને તો તું હાથમાં આવત ના, એટલે હું સાહેબને કહું આપણે આવી એક નાટક કરીએ તાણી તારે હાથમાં આવશે. એટલે સાહેબ તને ઓના લઈ જાઓ, કારણ કે ઓના જેવા વેપારીઓ હશે ને તો આ ભારત દેશમાં ચાઇના દોરી કદી બંધ નહીં થાય.
આ તો હું યાદ રાખશે કાકા, તમારો આ દગો કરેલો તો આ દિલમાં યાદ
યાદ તો હું રાખે, હવે તું જેલમાં પડે.
સાહેબના દંડા ખાજી.
હા, તું હેડ.
મને ખબર પડી હતી કે મારા આવડા ચકા ઠેલા દૂધથી વીસ હજાર કોણ હાલો?
હેડ તું. જો હો.
હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આમ તો લઈ જાઉં હેડ.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો દ્વારા તમને સમજાવવા માગીએ છીએ કે ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં અને ચાઇના દોરીનો વેપાર કઈ રીતે થાય છે અને કઈ રીતે આવે છે એ- એ તમને બતાવવામાં આવ્યું છે. તો ચાઇના દોરીનો ઉપયોગ ના કરવો એ વિડીયોમાં સમજાવીએ છીએ કે ચાઇના દોરીથી ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આ એ આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જય માતા.
સબસ્ક્રાઇબ.